RAJKOT જિલ્લાના ધોરાજીના જેતપુર મુસાફરી બંગલો વોર્ડ નંબર 4માં આશરે 150 જેટલા લોકો ત્યાં રહેતા હશે. છેલ્લા એક વર્ષથી નગરપાલિકાને પોતાના વિસ્તારમાં પીવાના દૂષિત પાણી આવતું હોય અને ઘણા સમયથી રજૂઆત કરેલ છતાં પણ કોઈ નક્કર પરિણામ નહીં આવતા અને વોર્ડ નંબર 4ના રહીશોએ આ બાબતે ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયાને ઘણી વખત રજૂઆત કરવા માટે પ્રયાસ કર્યા, પરંતુ વોર્ડ નંબર 4ની મહિલાઓએ જણાવ્યું કે અમારા વિસ્તારમાં ક્યારેય દેખાયા નથી અને જ્યારે મત લેવા આવ્યા ત્યારે આજ દિન સુધી મહેન્દ્રભાઈ પાડલિયા ધારાસભ્ય દેખાયા જ નથી. હવે અમારા વિસ્તારના ધારાસભ્ય કોણ છે તેની અમને જ ખબર નથી, તેથી અમારી રજૂઆતો કોને કરવી એક મોટો પ્રશ્ન છે. વોર્ડ નંબર 4માં 150 જેટલા ઘરો હશે, પણ તંત્રની વારંવાર રજૂઆત કરવા છતાં દૂષિત પાણીની સમસ્યા દૂર કરવામાં આવતી નથી. આજરોજ વોર્ડ નંબર 4 અને મુસાફર બંગલો મહિલાઓ લાલ ગુમ થઈ ગઈ હતી અને મીડિયા સમક્ષ પોતાની વ્યથા વ્યક્ત કરી હતી. સાથે જ ચીફ ઓફિસર અને નગરપાલિકા અને ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા હાય હાયના નારા લગાવ્યા હતા.
મનીષાબેન ઉમેશભાઈ વઘાસિયા.
મનીષાબેન, આ કેટલા સમયથી પાણી દૂષિત આવે છે?
એક વર્ષ થયા, એક વર્ષથી આવું આવે છે. 7 દિવસે આવે, 5 દિવસે આવે ને 9 દિવસે આવે. આમાં પબ્લિક 2 કલાક તો વેસ્ટ જવા દેવાનું, ગટરમાં જ પાણી. 1 કલાક ભરવાનું તો આમાં માણા કપડાં ધોવે, પીવાનું પાણી રાખે કે નાવા ધોવાનું રાખે, વાસણ ઉટકવા ક્યાં જાય? આમાં બધાને સગવડ હોતી નથી પાણીની કે ટાંકા ભરી રાખી 9 દિવસનું, અને ફિક્સ ટાઈમ જ નથી હોતું. 1 કલાક તો ગટરનું જ આવે, બીજી કલાકે થોડુંક તાજું હોય, ત્રીજી કલાક 1 કલાક ભરવાનું છે. 1 કલાકમાં માણાને 7 દિવસનું પાણી થાય? એને કઈ જવાબ આપો. એક કલાકમાં થાય છે ને આ પાણી કોણ પી જાય? આ 1 લીટર એકની પાણી કોઈ બોટલ પીવે તો કેવાય હાચો. અને હાલત શું થાય? કોલેરા થાય, બીમાર પડે. અત્યારે બીમાર એટલે હું દવાખાનામાં ખર્ચો કરવાનો છે બધાને.
બાર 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 પાણી પીવા માટે શું કરવાનું બેન?
પીવા માટે માણસોને પાણીના ટેન્કર મંગાવવા પડે છે, બીજાની ઘરેથી વરસાદનું પાણી પીવાનું બધાને પાસે ફિલ્ટરની સગવડ હોતી નથી અને કોઈ માણસ બધા પૈસા વાળા હોતા નથી, તો આ ફિલ્ટરના ખર્ચા કેવડા થાય છે?
તમારી માંગ શું છે બેન?
અમારી માંગ તાજું પાણી ને ટાઈમે પાણી દેવાનું. 4 દિવસે પાણી આટલા આપણે એરિયામાં ક્યાંય નહીં હોય તો RAJKOT જિલ્લામાં જો 4 ટાઈમ ટુ ટાઈમ નહીં, ક્યારે સવારે આવે, બપોરે આવે.
ફરી બકલીમાં રહું છું બંગલામાં અને રસીલાબેન સોજિત્રા નામ છે. આ પાણીનો પ્રશ્ન છે. 7 દિવસ, 6 દિવસ, 9 દિવસ, ગમે ત્યારે પાણી આવે, ટાઈમ વગરનું પાણી આવે. ક્યારેય એનો ટાઈમ ન હોય કે ક્યારે પાણી આપશું એમ. અમે મજૂરીએ જાતા હોય, પાણીનો સ્ટોરેજ કરવાનું કાંઈ સાધન નથી. અને 3 કલાકમાં પહેલી કલાક ડોરું પાણી આવે, ગટરનું પાણી આવે કે વાસ આવે, હાથમાંથી વાસ ન જાય, કપડામાંથી વાસ ન જાય. બીજું પાણી આવે એ સાવ ઓછું, હાવ વપરાય નહીં એવું આવે. ત્રીજું પાણી 1 કલાક સારું આવે. તો કેમ પાણી ભરવું? 3 કલાક મોટર હાલે તો અમારે એના લાઇટ બિલ કોણ ભરશે? લાઇટ બિલના ખર્ચા, પાણીનો એમ કે બગાડ કરોમાં બગાડ કરોમાં 3 તો વેસ્ટ પાણી જાય છે, એનું શું કરવાનું?
બેન, નગરપાલિકા રજૂઆત કરી?
નગરપાલિકાને વારંવાર રજૂ કર્યા છે કે 1 વર્ષ થઈ ગયું, કોઈ જવાબ આપતા નથી.
ધારાસભ્ય તો અહીંયા અમે જોયા જ નથી કેવા છે, અહીંયા આવતા જ નથી. મત જોતા તો ત્યાં સુધી મત ખોબલે ને ધોબલે લઈ લીધા, પછી કાંઈ શું કરે છે ધોરાજીની પ્રજા, કેવો પ્રશ્ન છે, કેવા રોડ છે, કેવા રસ્તા છે, કેવું પાણી આવે છે, કેટલા દિવસે પાણી આવે છે, કોને પાણીની સગવડ છે કે નહીં, કાંઈ જોવું નથી એને. બધા કોઈ પણ પ્રશ્ન એને ક્યારેય પણ એક દિવસે આખા ધોરાજીમાં ક્યારેય એને મિટિંગ કરી નથી કે શું ધોરાજીની હાલત છે. હાવ પ્રજાની ધોરાજીમાં કોઈ રહેવા કે ધંધો કરવા માંગતું જ નથી.
શું માંગ છે તમારી બેન, શું માંગ?
કારણ કે અમારી માંગ પાણી પ્રશ્ન, રસ્તા અને ચોખાઈ, કચરાની બધી અમારે વ્યવસ્થા સ્વચ્છતા જોઈ. પાણીના બધા વેરા લઈ લે છે, પાણીનો કોઈ પણ જાતની સ્વચ્છતા નથી, રોડના પાણીનો ક્યાંય, વરસાદના પાણીનો ક્યાંય નિકાલ નથી. બધોય પ્રશ્ન, એક પ્રશ્ન અમારા માટે એ કઈ નથી ઉકેલ માટે. આ એવી ધંધા માટે બિચારા બંધ થઈ જાય છે.
પુષ્પાબેન નારાયણભાઈ અંટાળા મારું નામ છે, મુસાફરી બંગલો, જેતપુર રોડ. ભગવાન શ્રી રામ છે એ મર્યાદા પુરુષોત્તમ હતા, બ્રહ્મ સ્વરૂપ પોતે બ્રહ્મ જ હતા, છતાં પણ નગરચર્યા કરવા માટે એ નીકળતા હતા. મારી પ્રજા સુખી છે કે દુઃખી જોતા હતા, પણ પાડલિયાભાઈને આટલા મત દીધા, પાડલિયાભાઈ કોઈ ફરકા નથી કે શું થાય છે શું નહીં. પાડલિયાભાઈ પોતાનું ભાણું છે ને એ જ હાચવીને બેઠા છે, પ્રજાનું શું થાય છે એ ખબર નથી. એને એમ છે કે હું જીતી ગયો એટલે મને સોનાનું સિંહાસન મળી ગયું, પણ ખોટી વાત છે. આમાં બધાની બદદુઆ સમાયેલી છે, ધ્યાન રાખે અને ફરી વખત એને ચૂંટાવવું હોય તો પ્રજાનું ધ્યાન રાખે. કેટલી રજૂઆત કરવા છતાં કોઈ દિવસ આ બાજુ ફરકા નથી. એ સ્વાર્થી હોય એવું લાગે છે અને એનાનું જ કામ કરે છે, અમારું કોઈ દિવસ કર્યું નથી. રજૂઆત કરવા છતાં પણ કોઈ દિવસ આવતા નથી. પાણીનો નિકાલ ક્યાંય છે નહીં, એટલું પાણી ગટરનું બદબૂ મારતી હોય એ નીકળે ક્યાં કાઢવું? મારા છોકરાએ 4 જગ્યાએ ભૂંગળા કરીને પાણીના નિકાલ માટે કર્યું, એને કંઈક તો અકલ વાપરો.
બેન, કેવું દૂષિત દૂષિત પાણી કેવું આવે?
એટલું દૂષિત પાણી આવે કે ઘરની અંદર બોક મારવા માંડે છે, આખું ઘર વાસ મારવા માંડી જાય છે. અને એક બાજુથી એમ કે સ્વચ્છતા રાખો, સ્વચ્છતા રાખો, તંદુરસ્તી જાળવો. શું કરવું અમારે આમાં? ક્યાં કઈ રીતે પાણી પીવું? બધાય સદ્ધર હોતા નથી કે એ પણ પેલું ફિલ્ટરનું પાણી મગાવી શકે. પછી આવું ઉકાળીને ગમે એમ તો કરીને એને પાણી પીવું પડે છે. શું કરે? લાચાર થઈ ગઈ છે પ્રજા. આ વખતે નક્કી કર્યું છે કે અમે દેવુને મત તો કોંગ્રેસને જ દેવું.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.